ભાઈ કાઠીયાવાડી ભેંસું બંનેની નસલ છે, બધાય ખડાયા છે અને બધાય સેલ કરવાના. babra તાલુકો. એ પાડો બેઠો જો, એ ખડમાં સરે છે ભાઈ મોકળા. લઈ લ્યો, એ હાલ્યું હવે ધીમે ધીમે. બધા ખડાયા છે પેલા વેતરા, ઓરિજિનલ નસલ બની. જે કોઈને લેવા હોય એ કહેજો જરાક. એ શીરા કરે, બે ભેંસું છે એકારે. ટાઢો પોર છે અને જમાવટ છે. આ ખેડૂની વાડી છે, માંડવીમાં પાણી હાલ્યું જાય. હવે જો આ અમારું ગામડું ભાઈ. વાદળા પણ થોડા થોડા થયા છે, વરસાદ તો કઈ આવતો નથી. જમાવટ છે. એ માંડવી પણ ડેલી સાસ ઊભી. એ અમારા એ બનીની મોજ. આ પેલી વેતરી છે, એ હમણાં વિહાય એમ છે. શીરા કરે ધીમે ધીમે. રાયલા. આ તો દેશી ભેંસ છે, બાકી બધી બની છે. આ બનીનો પાડો છે, મસ્ત પાડો.